આઈ.સી.ડી.એસ. મહિલા અને બાળ વિકાસ દ્વારા પોષણ ઉત્સાહ બે હજાર ચોવીસ અંતર્ગત પૌષ્ટિક વાનગી સ્પર્ધા ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. જે અત્રે ઘટક વડગામ એક દ્વારા કાલેડા ગામે આંગણવાડી કેન્દ્ર કાલેડા ચાર પર કાલેડા સેજાની તમામ કાર્યકર બહેનો દ્વારા આ ઉજવણી કરાઈ હતી. ઉપરોક્ત આયોજનમાં પૌષ્ટિક વાનગીની સ્પર્ધા યોજવામાં આવી હતી, જેમાં સરકાર દ્વારા આપવામાં આવતી બાલશક્તિ, માતૃશક્તિ, પૂર્ણાશક્તિ અને મિલેટ દ્વારા વિવિધ પ્રકારની વાનગીઓ બનાવવામાં આવી હતી. આ સ્પર્ધામાં વિજેતાઓને સન્માનપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. ઉપરાંત સગર્ભા મહિલાઓને આવનારું બાળક તંદુરસ્ત અવતરે તેના માટે પતંગના માધ્યમથી ખાસ સંદેશ આપવામાં આવ્યા હતા. મહિલા અને બાળ વિકાસ યોજના અને આ પ્રસંગને અનુરૂપ માર્ગદર્શન ઘટક વડગામ એકના ઇન્ચાર્જ સીડીપીઓ કેસીબેન વાવેચા, પ્રી સ્કૂલ ઇન્સ્ટ્રક્ટર ઇમરાનભાઈ, એન એન એમ ઉર્મિલાબેન દ્વારા આપવામાં આવ્યું હતું. આ આ સાથે ગામની લાભાર્થી બહેનો તેમજ ગામ લોકો ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. રિપોર્ટર નફીસ એન મુખી.
ડીપીઓ વાવેચા કેસીબેન મોહનભાઈ, વડગામ ઘટક એકની અંદર અને સેજો કાલેડા અને ગામ કાલેડાની અંદર આજરોજ પ્રોગ્રામ કરવામાં આવ્યો છે. એની અંદર મિલેટ્સ વાનગી અને ટીએચઆરમાંથી અલગ અલગ બનતી વાનગીઓમાંથી સગર્ભા માતા, ધાત્રી માતા, કિશોરી અને સાત માસથી ત્રણ વર્ષના બાળકોને બાલશક્તિના જે પેકેટ આપવામાં આવે છે, એમાંથી બનતી અલગ અલગ વાનગીઓ વિશે આજ રોજ તમામ મહિલાઓને સમજાવવામાં આવ્યું. અસ્તુ, ભારત માતા કી જય.